પ્રભુ બોલવા દેતો હોય. આજ ગુરુ પૂર્ણિમાની દાડો લઈને માતા બોલતી છું,
ખરું ખરું
માતા બોલતી છું, મારો હુનો પ્રભુ બોલતો છું.
ખરું માડી ખરું.
આજે ક્ષમા વગર બનતું નહીં,
ખરું ખરું માં, સમા વગર ખરું.
ટાઈમ વગર બનતું નહીં.
ખરું ખરું માં.
જો તે તમારી સુડેલ બરોબર વેણ બનવા દેતી હોય, મારો ભગવાન મારી જહુનો પ્રભુ વેણાલતો હોય,
બધા
એ રોમ આજે વેણ બનવા દેતો હોય, મારો ભગવાન મારો દ્વારકાનો નાથ મારી માતા બનાવી કદાચ વેણ આલતી હોય, કલ્પેશભાઈ મારો જહુનો ભગવાન વેણ આલતો હોય.
માં માં સાચું માં. હા માં.
સબ
પછી આજ બરોબર આ ગુણ મારી જહુની મેલડીની શિકોતરની ગુનેગાર બનીએ છે.
હાચું માં.
મારો જહુનો, મારો મેલડીનો, મારો શિકોતરનો વેણ કપાઈ ગયો છે. અને કોકી એટલે મી માતા એ વેણાલ્યો છે.
હાચું માં.
બસે બરોબર દહમી માતા આલ્યા
ખરું માં, દસ.
વેળા શમા સોગળી હું વેળાની માતા ધૂણતી છું, વેળા લઈને બોલતી છું.
ખરું ખરું.
મુકા કદાચ આજથી હું વખો માતા જહું મેલડી શિકોતર લઈ લઉં લ્યા.
ખરું ખરું.
એમ કે હું મેલડી શેટી ખહી, હું શિકોતર શેટી ખહી લ્યા.
ખરું ખરું.
મેં જહો ભાઈનો હાથ છોડી દીધો એટલે વખો વેટાઈ ગયો ને કે વેટાઈ ના લ્યા.
ઓવા માળી ના બેઠાય નકા માળી.
નક બુન બોલી હતી કે આ ભાઈને નોર્મલ ડિલિવરી થશે ને.
ખરું ખરું.
હા મારી માં, એ તો નોર્મલ છે.
વેળાએ હું માતા બોલીશું, મારો જહુનો ભગવાન બોલતો હશે, હું ભગતની માતા બોલતી હશું ને.
ખરું ખરું માડી.
મારી સારું કરવાનું છે મારી. એ લોકો એમ કે છે કે હેડો તો
ડોક્ટર ઓપરેશનની તૈયારીઓ કરી નાખ. હું માતા એમ બોલું કે કોકી કલાક નહીં થવા દ્યું,
ના થવાનું મારી માં.
અને કલાક થઈ જાય તો દેહમાં મારું જહનનું ધૂણવું ને કોમું છે.
ખરું ખરું.
ઘરમાં તો છોકરો ધૂણે છે ને મારો છોકરો મોદો કર્યો હતો.
કોકી જ્યારે દુગોમી મન માતાને મળતી હશે, કેમ કે હું વેળાની માતા છું, મને જહુને વેણું ખમાતું નહીં.
મારે તો જસ જોવે છે કે મારા ઘરમાં મારી હમું કરે એમ. એને જાણવા મળે કે જે કે ના ના ઘરમાં શું દુઃખ, કોઈ ના રે.
હું જહલમું માતા બોલતી છું
ખરું ખરું માં.
કે જગતમાં કદાચ મારો જહુનો ભગવાન, મારો રોમ, કદાચ મારો દ્વારકાનો પ્રભુ કદાચ કહેતો હોય, કલ્પેશ્વર મંગળાની માતા પૂછતી હોય ભાઈ,
માળી હાચું માં.
એ સમો ટાઈમ લઈને કદાચ ઘડી લઈને કદાચ હું માતા બોલવા આવી છું, હું માતા બોલતી છું, અને મારો જહુનો રોમ કદાચ કહેતો હોય હું માતા બોલતી હોય લે.
હાચું માં. મા મા.
ખરું ખરું માં.
હા, એ વકડા કદાચ હું માતા મેળવ્યા છી અને જહુ મેળવ્યા છી, મારા જહુના પ્રભુ મેળવ્યા છે, મેલડી માતા મેળવ્યા છે, મેલડી
ખરું ખરું મારી. ખરું ખરું ખરું.
હાચું માં.
શિકોતર માતા મેળવ્યા છે.
ખરું માળી.
હા,
હોવમાં.
સાચી વાત.
અને જહુ મેલડી શિકોતરનો આ વખો વેટોણો હોય અને જહુ મેરડીનો વખો વેટોણો હોય, જહુ મેલડી કદાચ આ દુઃખને રોકવા ના માગતી હોય
વેટોણો માળી. હોવમાં.
તે એટલે જાત્યો જાત કદાચ મારો ભગવાન કહેતો હોય, મારો દ્વારકાનો નાથ કહેતો હોય, હું ગળાની માતા બોલતી હોય ભાઈ, અને મારો જહુનો ભગવાન જાત્યો જાત કદાચ કહેવા દેતો હોય, એ આ સપટી ભરું છું અને આમાં હત્તર ના બને આવું કઈ કહું છું, જો હત્તર નહીં બને તો મારા બે શબ્દો કહેવાશે, અન હત્તર થઈ જાય તો હાલ હું કોઈ કહેવાની નહીં ભાઈ. એ પ્રભુ
ઉત્તર
ભાઈઓ, ગણતર ભણતર નું દેરું છું કલ્પેશ,
હાચું માં.
સાચી વાત.
ગણતર વગર કોઈ વાતો કરતી નહીં લે.
હોવમાં. ગણતર ગણીને વાત કરવાની માળી.
વેણ વધાવા તો ભગવાન આલી દેશે લ્યા,
હોવમાં.
પણ મને દેરાન વેણ વધાવા ફાવતા નહીં લે.
ન ફાવતા ને માળી, નહીં ફાવતા.
એ ભાઈ, આ સપટી ભરું છું ને હજી હત્તર ના બને આવું કઈ નાનું છું, તે હત્તર નહીં બને તો જ વાત કર્યો.
બધા છે.
ભાઈ મારી હું ના રોમ કદાચ કેવા દેતા હોય,
મારે
હું વેળાની માતા ધૂણતી હશું, વેળા લઈને બોલતી હશું. હું હાચા હાથી હેડનારી માતા સુલ્યા,
સાચું.
હું કા ખોટાનું પડખું હું માતા ઝાલતી નહીં લ્યા. મારો થઈ ફરયની હાથી ફરું છું કલ્પેશ.
હાચું માં, હાચું.
અને આજે બરોબર મારી ભગવતી માતા કદાચ ધાવ બનાવવા દેતી હો,
સાચું સાચું.
અને વધાવામાં બરોબર મારો ભગવાન ઓગણી બનવા દેતો હો,
શું મળે?
અને મારા હુના પ્રભુ કદાચ કહેવા દેતા છું. પછી આજ હું માતા તો દુઃખ લઈને કદાચ ઉભી રહું, હું મેલડી ઉભી રહું, હું શિકોતર ઉભી રહું.
સાચું.
કલ્પેશભાઈ
માં હાચું છે.
હા માં.
એ હું માતા દુઃખ લઈને ઉભી રહું લ્યા,
બોના લીગા બરો. માં માં.
હું જહુ દુઃખ લઈને ઉભી રહું, મારી મેલડી દુઃખ લઈને ઉભી રહે, મારી શિકોતર દુઃખ લઈને ઉભી રહે.
સાચું મળે.
ખરો માં, હાચું માં.
પછી એક ઓકી એક દાડાનો સમો અને મોનવી એમ કે બાયડી અમારે નહીં જોવતી.
હોવા માં, હાચું છે માં.
હે,
હા માં, સાચી વાત છે.
હોવા માં.
એક દાડાનો સમો એમ કે મોનવી એમ કે બાયડી મારે નહીં જોવતી, તે નલી દીવો લઈને ગોતવા નીકળ્યો તો આવી બાયડી નહીં મળાવું, હું માતા જહલ માતા બોલું છું ભાઈ.
હા માં, સાચી વાત છે.
પણ એ દાડો હું માતા બોલી હતી કે બાયડી રાખું તો કોકી હારી જ રાખું,
હા માં, સાચી વાત.
હોવા માં.
કોઈના ભર્યામાં પાટું મારું તો જગત મારો ભગવાન મારા માતાને કોઈ દાડું માફ ના કરે ભાઈ.
માળી માળી.
સાચી વાત છે.
અને ખોટામાં કોઈ દાડું હું માતા જહુ પગ ગાલતી નહીં કલ્પેશભાઈ.
હાચું છે માં.
સાચું હોય એમાં દોડીને હેડી જવું, ખોટામાં કોઈ દાડું પગ ગાલતી નહીં.
દોડે છે ને માળી, દોડે છે.
કે ભાઈ ગરીબ ઘરની છે ને કદાચ ગરીબ ભાઈની ભાઈ ઉપર કદાચ હું માતા પેટ પર લાત મારું કલ્પેશભાઈ, અન આ જુદું કરું અને કદાચ મારો ભગવાન કાલ મને જવાબ પૂછે તો મારા માતાને શું જવાબ આપવો?
માળી માળી. હાચું માં. હોવા માં. તો માળી તું કાલ ગુનેગાર બની જાય માળી, તું કાલ ગુનેગાર બની જાય.
સાચી વાત છે.
એટલે કોઈનું ન થતું હોય તો કલ્પેશભાઈ મને અરજ કરજો, હું માતા કરી આલ્યો.
હોવા માં. તો હોવા કન રહીને કરાવરાવ માળી?
પણ થેલું તોડવું હોય તો મારા માતા આગળ મત મેલજો.
ના. હોવા માળી, પણ વ્યવહાર છે ને હાસુ છે પણ માળી, ખોટું નહીં તારું કેવું.
હવ હવનો કરમ હવનો ભોગવવાનો છે, હવ હવનો કરમ હવનો પૂરો કરવાનો છે કલ્પેશભાઈ.
માં માં હાચું.
જેના જમના જેના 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 લેખ લખાઈ ગયા હોય કલ્પેશભાઈ, કોઈ દાડો કોઈ લેખમાં મેં નહીં મારી કોઈ માતા.
ઓ ના મારી એક માળી માળી.
એ મારો જહુનો રોમ એવું કહેશે, મારો દ્વારકાનો ભગવાન એવું કહેશે,
હાસુ માં.
દશા હોમની કલમ ઉપાડો, વધાવો ન બને ને અગિયાર ના થોય વધાવો બને ને 11 ના બને, જગતમાં કદાચ હું માતા બોલતી હોય,
વેણ
વધાવો જોવો છે ભાઈ મારે તો. અને એ 11 ના બને આવું કઈ કહું છું, 11 ના બને વધાવો જોવો છે મારે તો. સપટી તમે ભરો હું માતા બોલું છું.
શું
હા, હે એક બાજુ મારી મેલડીને અરજ એવી કરે
માળી
કે માં મારી વસ્તુ મળશે તારુથી માં મોનવેથી વર્તન નહીં કરું કોકી.
હાચો માં, હાચો પ્રશ્નમાં.
એક બાજુ મારી શિકોતરને એવું વર્તન કર્યું કે માં મારી જગ્યા નહીં મળે તારુથી આ મોનવેથી વર્તન નહીં કરું કલ્પેશભાઈ.
હોવ માં, હોવ માળી, હાસુ છે મન માળી.
અને એક બાજુ મને જહુને એમ કીધું માં મારા હારી વસ્તુ જોવસ
જોવો છે માળી, ઓવ
કોકી ચી જગ્યાએ હું માતા જઉં.
પણ આ છોકરાને દુઃખ આવ્યું એટલે પણ બધું પડતું મેલ્યું, કીધું કોઈ જોતું નહીં. હવે આ છોકરાને કીધું બે બે ઓમ કરતા હતા, પછી બધું બોલવા મળ્યા કે તો કદાચ મારી હાહુ જીવ કપડતી હોય ને અમે આટલે હેરાન થતો હોય તો.
હું માતા એવું બોલેલી છું કે કોકી કદાચ મારો જહુનો વિશ્વાસ હોય, મારો જહુનો પગ જો મારો પડતો હોય, હે તો હું માતા સાથી ઠોકીને કહું છું કદાચ એ ઘેર કદાચ કોઈ કાવેતરું કોઈ આવી જાય તો જગતમાં મારું માતાનું બોલવું નકામું.
માં માં હાચું હાચું છે માળી. માળી
પણ તમે હાથે કરીને વરી નાખો
હા,
તો કોકી મારું ના હેડે.
ના હેડનમાં, ના હેડન
સાચી મારી મારી જગ્યા હારું તો ઘણી જ નથી જોતી.
આમ
કોનું કહેશે કે જગ્યા નામ મળે.
મળી જાય માં.
મળી.
કલ્પેશભાઈ હું વેળા લઈને કદાચ હું ભગતની માતા ધૂણતી હોય ગોડા, હે
માં માં માળી માળી ઓવો માં.
આ તો 10 ફૂટની કે 15 ફૂટની જગ્યા છે ને ગોડા કદાચ વીઘાની જમી પડી હોય તો હું માતા એક દાડો બોલી જાઉં તે જેને હાલવી પડે હાલવી પડે હાલવી પડે.
માં આલીન માળી, અલવરાઈન માળી, અલવરાઈ
કલ્પેશભાઈ હું માતા એવી છું
મારી તારે લાવવાની છે, બીજું કશું નકર અમે તો થાક્યા હવે જગ્યાથી તો.
ઘણી અલવરાઈ, અલવરાઈ માળી જમી હોય
તે બરોબર વધાવો બન્યો હોય
માં.
અને નશા 13નો વકડો બનાવો છો કદાચ જો ભગવાન બનવા દેતો હોય ના ભાઈ કે મારો વેણ નહીં હચવાય, ઉપાડો દશા વધાવો જ બને આવું કહું છું. અને વધાવોમાં શું ખોમી ના રહે, વેણ થાય છે ભાઈ. હા કે મારો વેણ નહીં રહે, આવો વધાવો પાડો. કહું છું.